ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં જૂના બંબાખાનાની પાછળ યુવતીની હત્યા. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં આવેલા જૂના બંબાખાનાની પાછળના ભાગે સોનીબેન નામના યુવતીની હત્યાની ઘટના બની છે. જે ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી. અત્રે ઉલ્લેખનીય છે કે આ યુવતીના લગ્ન આજે જ હતા. લગ્ન થાય તે પહેલાં જ યુવતીની હત્યા થઈ ગઈ.